નમસ્કાર, આપની સાથે હું છું કશ્યપ. આજે વાત કરવી છે બદલાની, ન સ્વીકારાતા નાની. રાજકોટની અંદર એક એવો કિસ્સો અમારી સામે આવ્યો કે જ્યાં યુવકને સગાઈ તોડી નાખતા, સગાઈ માટેની ના પાડી દેતા તે રોષે ભરાઈ ગયો અને અંતે દીકરીની માતાને સળગાવી દેવા સુધી વાત પહોંચી ગઈ. આ બદલાની ભાવના મનમાં જ્યારે આવી જાય છે ત્યારે યુવક શું કરી બેસે છે તેનું તેને ભાન નથી રહેતું અને અંતે ગેરમાર્ગે દોરાઈ જાય અને મન જેમ કહે તેમ કરવા માંડે. રોષમાં આવી, ગુસ્સામાં આવીને તે શું કરી બેઠો, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. છોકરો સારો નથી કહી માતાએ સગાઈ તોડી. સગાઈ તૂટતા યુવાને દીકરીની માતાને સળગાવી. મનમાં નારાજગી રાખવી યુવકને ભારે પડી. આ વાત રાજકોટ શહેરના જામનગર રોડ પર આવેલા સ્લમ ક્વાર્ટરની છે, જ્યાં અઠ્ઠાવન વર્ષીય ભારતી પરમાર નામની વિધવા મહિલાની દીકરી મધુ પરમારની સગાઈ રવિ સોલંકી નામના યુવક સાથે થઈ હતી. જે બાદ સગાઈ તૂટી જતા ભૂતપૂર્વ મંગેતર રવિ સોલંકીએ મનમાં નારાજગી રાખી હતી અને બદલો લેવાની ભાવના તો જાણે કે મનમાં ઘર કરી ગઈ હતી. અવારનવાર તે માતા અને પુત્રીને ફોન કરીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતો હતો અને અંતે શરૂઆત થઈ છે ગુનાહોને અંજામ આપવાની. આવેશમાં આવીને રવિએ વીસ તારીખે અડધી રાત્રે મધુની માતાને સળગાવી દેવાનો પ્લાન કર્યો અને આગ પણ ચાપી હતી. આગનો તાપ લાગતા માતા ભારતીના શરીરના અલગ અલગ અંગો પર ગંભીર ઈજાઓ થઈ હતી.
તારીખ વીસના રોજ જે સ્લમ ક્વાર્ટર્સ રામબાપીરના મંદિરની પાસે જંકશન માં વિસ્તાર, જંકશન ચોકી વિસ્તારમાં છે, તેમાં રાત્રિના બે વાગ્યાના દરમિયાન એક ઈસમ દ્વારા એક સ્લમ ક્વાર્ટર્સનું મકાનની જે જાળી છે જે ખોલી અને એમાં જ્વલનશીલ પદાર્થ નાખી અને એમાં દિવાસળીથી આગ લગાડવામાં આવેલી હતી, જેમાં ભારતીબેન જે છે, જે અઠ્ઠાવન વર્ષના વયોવૃદ્ધ છે, એમને સળગી જવાના કારણે પગના ભાગમાં, પેટના ભાગમાં અને ગુપ્ત ભાગમાં જે છે બર્ન્સ ઇન્જરી થયેલા છે. આ બાબતે હકીકત એવી છે કે ભારતીબેનના જે દીકરી જે છે એમની સાથે એક રવિ નામના ઈસમની સગાઈ જે છે એ કરવામાં આવેલી હતી અને આ સગાઈ તૂટી ગયા બાદ પણ રવિ દ્વારા આ ભારતીબેન મધુબેનને પજવણી કરવામાં આવતા અને ધમકી આપવામાં આવતી હતી અને આ જ સંદર્ભે રવિ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવેલું હતું. પોલીસ દ્વારા બનાવને ધ્યાનમાં લઈ આરોપીની ધરપકડ કરી દેવામાં આવેલી છે અને જે યોગ્ય તપાસ જે છે એ ડીવાયએસપી કક્ષાના અધિકારીના સુપરવિઝન હેઠળ, એમના વિઝિટેશન હેઠળ આ તપાસ પીઆઈ પ્રદ્યુમનનગર જે છે ચલાવી રહેલ છે.
ઘટના બનવા પાછળનું કારણ કઈ?
બંને વચ્ચે સગાઈ થયેલી હતી. આરોપી અને જે અત્યારે ભોગ બનનાર જે છે એમના દીકરી, બંને વચ્ચે સગાઈ થયેલી હતી અને સગાઈ પછી તૂટી ગયેલી હતી અને આ જ બાબતનું મનદુખ રાખી અને જે આરોપી ઈસમ જે છે એના દ્વારા કૃત્ય કરવામાં આવેલું હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે.
સાહેબ, આરોપીને આરોપીનો ગુનાહિત.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ અત્યારે જે રેકર્ડ તપાસતા મળી આવેલ નથી, આમ છતાં પણ એ બાબતે પણ વિશેષ તપાસ ચાલુ છે.
સમગ્ર મામલાની પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસને આપેલી ફરિયાદમાં ફરિયાદી ભારતી પરમારે જણાવ્યું હતું કે સંતાનોના પોતાને ચાર દીકરી છે અને સૌથી મોટી દીકરી મધુ બત્રીસ વર્ષની છે, તેમજ પતિનું દોઢ વર્ષ પહેલાં જ અવસાન થઈ ગયું છે. મધુની સગાઈ ત્રણ માસ પૂર્વે બગસરા રહેતા રવિ સોલંકી નામના યુવક સાથે થઈ હતી, પરંતુ રવિ સારો છોકરો ન હોય તેવા સમાચાર મળ્યા હતા, જે બાદ તેમણે સગાઈ તોડી નાખી હતી. ત્યારબાદ રવિ સોલંકી અવારનવાર મધુ પરમારને હેરાન કરતો રહ્યો હતો અને અંતે તેને સગાઈની વાતનું દુઃખ મનમાં રાખીને આ ગુનાને અંજામ આપ્યો હતો. હાલ તો પોલીસે રવિની ફરિયાદના આધારે ધરપકડ કરી લીધી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.